મોટો ભાઈ દારૂ બહુ પીએ, મને એ લોકો હારે ફાવતું નથી. મમ્મી પપ્પા આપણા હોય તો આપણે વળી સારું પડે.
હા હા,
દારૂ પીને આવીને ધમાલ બહુ કરે મોટો ભાઈ, એટલે મને ત્યાં એ લોકો સાથે ફાવતું નથી, એટલે હું તો અહીંયા ચાલ્યો આવ્યો છું.
એવું છે.
તો કહી દો, મેં એકવાર ઘરે પોલીસ બી બોલ્યા, મારે ભાભીમાં અમને ઘરમાં નહીં ઘૂસવા દીધા. પપ્પાનું ઘર મૂકી ગયા છે, તમને ત્યાં ઘર મળ્યું છે, તમે ત્યાં રહો નહીં, તમે આ ઘર તો અમને આપી દો રહેવા માટે, બરાબર ને? આ તો મમ્મી પપ્પા અમને મરી ગયા તો મમ્મી પપ્પા અમને અપાઈને ગયા, હવે તમારો અમારો તમારો ઈચ્છો એમાં નહીં લાગે.
સાચી વાત.
આપણે કોઈનું ખરાબ નથી કર્યું એટલે આપણે કોઈનું ખરાબ થાય, બરાબર?
નહીં થાય, નહીં થાય, ક્યારેય નહીં થાય.
સરસ હતું જમવાનું, બરાબર? તે દી નહીં આપી ગયા તે દી બી સરસ. એટલે મેં આ શનિવારે મેં વાત જોઈ, મેં કહ્યું શનિવારે આવ્યા નથી, મેં કહ્યું કદાચ પતી ગયું હશે કે એવું હતું.
ના ના, હરરોજ આવીએ અમે, હરરોજ.
દરરોજ આવો છો, કંઈ નહીં તો હું દરરોજ બેહું જ છું અહીંયા, તમારે બચે તો લાવું તમે તાર.
કઈ નહીં આ. બસ દોસ્તો, તમારી આજુબાજુ કોઈ પણ વ્યક્તિઓ હોય તેમની પાસે જાઓ અને સાંભળો એમનું દુઃખ, એમની સાથે થોડી વાર બેઠો. ઘણા વ્યક્તિઓ હોય છે કે જેમને દુઃખ શેર કરવું હોતું હોય છે પણ કોઈ માણસ નથી હોતું, અને જેના લીધે એવું કહેવાય ને કે માણસ એકલો રહીને જ ઘણીવાર ગાંડો થઈ જતો હોય છે કે માનસિક હાલત ખરાબ થઈ જતી હોતી હોય છે. દાદા, શું નામ છે તમારું?
અમર, અમરસિંહભાઈ, એટલે અમર અમર મને કહીને બોલાવે.
અમરભાઈ. અમર કહીને બોલાવે છે.
ને મારા પપ્પાના મોહનભાઈ.
મોહનભાઈ. અને અટક કેવી તમારી?
વોરા,
વોરા. અ, અમરભાઈ, ક્યાંના રહેવાસી છો દાદા તમે?
મહુવા,
મહુવાના.
મહુવા સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્રના છો તમે. અ, તો દાદા, અહીંયા રોડ પર કેમ બેઠો છો તમે?
હું તો ડેલીથી બેહું છું હું, કેમ કે મમ્મી પપ્પા મારે બે ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા?
મમ્મી પપ્પા નથી,
નથી?
મમ્મી પપ્પા ક્યાંના ઓફ થઈ ગયા? મમ્મીને ચાર ત્રણ ચાર વર્ષ થઈ ગયા, પપ્પાને ત્રણેક વર્ષ થયા બે વખતે.
અને કેટલા વર્ષથી તમે અહીંયા સુરતમાં રહ્યો છો?
હું તો અમારે તો ઘણા વર્ષ થઈ, અમારે તો બહુ વર્ષ થઈ ગયા, અમારે વીસ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષ થયા? અહીંયા જ રહ્યો છો. અ, તો દાદા, કામ શું કરો છો તમે?
કામ તો હું આ બધું આ સાફ સફાઈનું ચાલે, પછી આ કંઈ ચાવાળાને ત્યાં છે ને એની થોડી મદદ કરી આપું, બધું એનું દૂધ બૂધ લાવવાનું, આ તે લાવવાનું, ચા પાણી સવાર નાસ્તો આપી દે, ચા પાણી પૈસા જરૂર પડે આપે, બધું કરી ખાવાનું બી થઈ જાય.
મદદ કરી આપો. આપે તમને ખાવાનું થઈ જાય તમારું. અ, તો દાદા, આ રોડ પર તમે કેમ બેઠા હો છો રોજ?
હું તો અત્યારે કેમ કે મારી દુકાનમાં હું હોઉં ને એ જરાક મોડી બંધ થાય દસ વાગ્યા પછી, એટલે થોડીક બે કલાક અહીંયા બેસું, ટાઈમ પાસ બી થઈ જાય, બધું થઈ જાય, પછી ત્યાં દુકાન પર ત્યાં શું સુઈ જાઉં, ખાઈ પીને ખાઈને ખાવાનું લઈ જાઉં, ત્યાં ખાઈને પછી સુઈ જાઉં.
અમે હા, સુઈ જાઓ. દાદા, તમારા છોકરાને કોઈ નથી?
નથી મારા છોકરા, મારા મેરેજ થયા જ નથી. અમે હજી મારે એક મોટા ભાઈના મેરેજ થયા, એ લોકો અમરોલી રહે. મેં તમને તે દાડે નહોતી વાત કરી, મારો મોટો ભાઈ દારૂ બહુ પીએ, મને એ લોકો હારે ફાવતું નથી.
હા હા
મમ્મી પપ્પા આપણા હોય તો આપણે વળી સારું પડે, એટલે હું ત્યાં ઘરે જતો જ નથી.
હા હા,
ને એક વર્ષથી હું ગયા ઉત્તરાયણમાંથી ઘરેથી વહી આવ્યો ત્યાર પછી એ લોકો મારી બહાર કાઢી નથી, એ લોકો જોવા નથી આવ્યા કે મારો ભાઈ ક્યાં છે ક્યાં નહીં. તો પછી એ લોકોની બહાર કાઢે, મારે શું જવાની જરૂર છે ઘરે? અમરોલી તો એ લોકો રહે છે, જલારામ મંદિર કોલેજની પાસે આપણું જલારામ સીજી એપાર્ટમેન્ટ, ત્યાં ઘર છે, મમ્મી પપ્પાએ લીધેલું. પછી પાછું ભાઈને ભાભી લોકોને આવાસમાં લાગ્યું, તારવાળી છાપરા પાટા કહીને ત્યાં એને આવાસમાં લાગ્યું. તો મારા ભાભી શું કર્યું, મારા મોટા ભાઈને દારૂડિયાને અમારા ઘરે મૂક્યો.
હા,
હવે એનો ઘરવાળો છે તો એને ત્યાં રાખવાનો હોય ને. અમારે તો અમને બે ભાઈને મમ્મી પપ્પા ઘર સોંપીને ગયા, તો અમને બે ભાઈને સરખે રહેવા દેવાય ને. દારૂ પીને આવીને ધમાલ બહુ કરે મોટો ભાઈ, એટલે મને ત્યાં એ લોકો સાથે ફાવતું નથી, એટલે હું તો અહીંયા ચાલ્યો આવ્યો છું.
એવું છે.
પણ એક વર્ષથી હજી એ લોકો મારી બહાર કાઢવા આવ્યા નથી.
વાળ કાઢવા નથી
તો પછી મારે શું જવાની જરૂર છે? મારે કોઈ અહીંયા કંઈ વાંધો નથી, મારે મારી મારી ગુજરાત પર મારે બધું ચાલે છે, મારું બધું થઈ જાય છે, મારે કોઈ વાંધો નથી, મારે કોઈ તકલીફ બી નથી, કંઈ નથી. પછી આપણે શું, મને બધું અહીંયા મળી બી જાય છે, ખાવાનું પીવાનું બધું, મને રહેવાનું બધું જ છે સગવડ. પછી મારે શું ટેન્શન? હવે એ લોકો છે, આપણે ભાઈ છે, તો આપણે ભાઈ કરીને એ લોકોને આવવું જોઈએ ને તપાસ કરવા.
આવું જોઈએ.
અત્યારે તો હું બધા કરતાં ત્રીજો ત્રીજો નંબર છું ભાઈ.
નાના છો તમે,
હા, બધા કરતાં નાનો છું. મારી સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ, એક ભાઈની સિત્તેર, મારથી દસ વર્ષે મોટો છું.
મોટા છે તમારા.
હા, એ ભાઈ અત્યારે પેશોરી ભાગોળ પર ચાની લારી પર છે. તો અમે પહેલાં બે ચાર ચાર પાંચ વર્ષ પહેલાં અમે બે ભાઈ ફૂલપાટ પર રહેતા હતા.
ફૂટપાથ પર જ રહેતા.
હા, પછી એના ચાવાળાની ત્યાં દુકાન પર મારો મોટો ભાઈ સૂઈ રહેતો હતો.
હા,
પછી મેં બધું કર્યું ને બધું ફેસલો કર્યો. મેં એકવાર ઘરે પોલીસ બી બોલાવ્યા, મારે ભાભીમાં અમને ઘરમાં નહીં ઘૂસવા દીધા.
એવું છે.
હવે મમ્મી પપ્પાનું ઘર મૂકી ગયા છે, તમને ત્યાં ઘર મળ્યું છે, તમે ત્યાં રહો નહીં, તમે આ ઘર તો અમને આપી દો રહેવા માટે, બરાબર ને? આ તો મમ્મી પપ્પા અમને મરી ગયા તો મમ્મી પપ્પા અમને અપાઈને ગયા.
સાચી વાત,
હવે તમારો અમારો તમારો ઈચ્છો એમાં નહીં લાગે, અમારો લાગે નહીં એ તો.
સાચી વાત.
તો અત્યારે એ લોકો હજી મારી એક વર્ષ થઈ ગયા બહાર કાઢવા હજી નથી આવ્યા. પછી મારે શું જવાની જરૂર છે? મારે કંઈ અહીંયા દુઃખ સુખ નથી, કે બધું સારું જ છે. મારે વાંધો, મને ખાવા પીવાનું મળી જાય છે. અત્યારે મને પૈસાની બી જરૂર પડે તો મળી જાય છે, મને કોઈ વાંધો નથી, મને કોઈ તકલીફ બી નથી. ને બીમાર બી પડું, આજો માંદો થાવ તરત ચાવર મને દુકાન લઈ જાય, બીજા બધા મને ઘણી મદદ કરે. માર્કેટવાળા બી શેઠ મને કહે કે કાકા કંઈ ગભરાવાનું નહીં, તમને કોઈ બી તકલીફ પડે તો અમને કહી દેજો, અમે તમને દવાખાને બી લઈ જઈશું, બધું કરશું, તમારી બધી સારવાર અમે કરી નાખીશું. પછી આપણે શેની તકલીફ છે?
સાચી.
આપણે કોઈનું ખરાબ નથી કર્યું એટલે આપણે કોઈનું ખરાબ થાય, બરાબર?
નહીં થાય, નહીં થાય, ક્યારેય નહીં થાય.
એવું છે.
તો અમર દાદા છે કે જો અમે રોજ રાત્રે ખાવાનું દેવા માટે જતા હોઈએ છીએ. અમે દાદા રસ્તા પર મળેલા અને દાદા સાથે વાતચીત કરી. મજાના દાદા છે, સૌરાષ્ટ્રના મહુવાના રહેવાસી છે અને દાદા અહીંયા રહે છે પણ પોતે કામ કરે છે ચાની લારી પર અને અહીંયા તે શાંતિ લેવા માટે હરરોજ બેઠા હોય છે. અમે હરરોજ દાદાને મળતા હોતા હોઈએ છીએ, દાદા સાથે વાતચીત કરતા હોઈએ છીએ, ખાવાનું દઈએ છીએ દાદાને અને અમારાથી જે થાય એ સપોર્ટ કરતા હોતા હોઈએ છીએ.
તો અમને પણ થયું કે દાદાની સાથે વાતચીત કરીએ અને તમારા સુધી અમારી જે દાદા સાથે જે વાત થાય છે તમારા સુધી પહોંચાડીએ. તો આજે અમને થયું તો અમે દાદા સાથે વાતચીત કરી અને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી. દાદા મજાના છે, કામ કરી અને કમાય છે. અને મોટી વાત તો એ છે દોસ્તો કે દાદાને કોઈ જ જાતનું વ્યસન નથી, વ્યસન વગર પોતે શાંતિથી બેઠા હોય છે, અહીંયા શાંતિથી બેઠે છે, સરખી રીતે વાતો કરે છે. અને અમે અવારનવાર આવતા હોય ત્યારે દાદા સાથે વાતચીત કરીએ છીએ, દાદાને ખાવાનું આપીએ છીએ અને અમારાથી જે થાય સપોર્ટ અવારનવાર કરતા હોતા હોઈએ છીએ. તો બસ દોસ્તો, તમારી આજુબાજુ કોઈ પણ આવા સારા વ્યક્તિઓ રહેતા હોય છે એમની પાસે જાઓ અને તમારાથી જે પણ થાય એ સપોર્ટ કરો. બસ દોસ્તો, તમારી આજુબાજુ કોઈ પણ આવા વ્યક્તિઓ હોય તેમની પાસે જાઓ અને સાંભળો એમનું દુઃખ, એમની સાથે થોડી વાર બેઠો. ઘણા વ્યક્તિઓ હોય છે કે જેમને દુઃખ શેર કરવું હોતું હોય છે પણ કોઈ માણસ નથી હોતું, અને જેના લીધે એવું કહેવાય ને કે માણસ એકલો રહીને જ ઘણીવાર ગાંડો થઈ જતો હોય છે કે માનસિક હાલત ખરાબ થઈ જતી હોતી હોય છે. તો કંઈ નહીં, આ વ્યક્તિઓ પાસે જાઓ, બેઠો, તમારાથી જે પણ નાનામાં નાનો થાય સપોર્ટ થાય સપોર્ટ કરો. તમારું નાનું એવું કોન્ટ્રીબ્યુશન, થોડી વાતો, કોઈ પણ રીતે તમે મદદ કરો જેનાથી આવા ઘણા વ્યક્તિઓ છે કે જેના જીવનમાં બદલાવ લાવી શકાય. તો બસ દોસ્તો, અમે અમારાથી જે પણ થાય સપોર્ટ કરશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો, જેનાથી એક સારો મેસેજ બધા સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.
જો તમે મારી બહુ વિનંતી કરો છો, મને સારું જમવાનું આપવા આવો છો, મને બહુ વિનંતી થાય છે, તમે મને પાસે આવતા રહેજો, મને મળતા રહેજો, મને બહુ ગમે છે. તમે લોકો મને કપડાં બી આપ્યા છે, મને સાથ ઘણો કર્યો છે, આવો જ સાથ મને કરજો, તમને મને વિનંતી કરું છું. ચાલો, સરસ હતું જમવાનું, બરાબર. તે દી નહીં આપી ગયા, તે દી બી સરસ. એટલે મેં આ શનિવારે મેં વાત જોઈ, મેં કહ્યું શનિવારે આવ્યા નથી, મેં કહ્યું કદાચ પતી ગયું હશે કે એવું હતું.
ના ના, હરરોજ આવીએ અમે.
દરરોજ આવો છો, કંઈ નહીં, તો હું દરરોજ બેહું જ છું અહીંયા. તમારે બચે તો લાવું તમે.